કોણ લેવા આવ્યો તું આ?
ઓલા યશવાનું યશનું
હે, આ બે બાબુરાવ, આ કેટલા સમોસા લેવા આવ્યો હવે?
પાંચ પાંચ નહીં લીધા બાપુ.
કેટલા લીધા?
આ મારી નહીં ભાઈ, ઓલા યશલા લીધી.
કોની છે તા? હે, આ ડીશ તો તારી છે.
યશલા મેં તો હાઈ ને દોઈ કાઢી.
હે,
ઓલો યશો કે લેના મારા છે.
શું કીધું?
યશો કે લેના હું લેવા ગયો આવ્યો.
પેલો તો એવું કહે છે કે પાંચ સમોસા લઈ ગયો હવે. ઓ ભાઈ બાબુરાવ, આ કેટલા સમોસા લઈ ગયો હવે?
મેં નહીં લીધા બાપુ, મેં તો ખાલી બે જ લીધા હતા.
તે કેટલા ખાધા? બે લીધા. પછી પછી
ડીશ ધોઈ કાઢેલી.
ઓલે નહીં,
તો તું બધાની સેવા કેમ કરો છો આટલી બધી?
મેં નહીં કહ્યું લોકો લેના લેના वो लोग के લેના હું લેવા ગયો.
હે, કોણ?
યશો
યસલો અહીંયા આય. આ ડીશ એની છે ને?
હા હા, નહીં,
હા, તારી નહીં ના? હે ને?
બાપુ આયા છે.
શું આ જુઠ્ઠું જુઠ્ઠું બોલે શું?
બાપુ નહીં સારા ના
યસ, કોની ડીશ છે આ?
એની જ છે.
બાપુ આયા છે.
જુઠ્ઠડો મારા બેટો, કેટલો જુઠ્ઠડો તું.
ના બાપુ, મારે તો મેં ધોઈ કાઢી.
આ સમોસા કોના છે યસ?
એના જ છે.
બાપુ આયા છે. મેં તો
ઓ ભાઈ, હે,
આના ડીશ ધોઈ કાઢી.
ડીશ જોઈ નાખી.
આજે બાપુ અને ખબર.
આ મોસમ મોસમની છે ને?
હા,
નહીં બાપુ,
કેટલા સમોસા ખાધા સાચું બોલ.
મેં તો બે હાથા પર આયા હું.
એના નો આયા, તારા છે.
મારા નહીં બાપુ, મેં તો ધોઈ.
ખા, ઝોપડીમાં ના ખા, કાળકામાં ના ખા,
મારા ઝોપડીમાં કાકામાં તો
અંબેમાં ના ખાજે, અંબેમાં ના.
હે અમે મારા છોકરા
સાચું બોલો, આ તારી ડીશ નહીં આ?
ને
યસ, કોની છે ડીશ આ?
મારી છે.
તારી છે? સાચું બોલી ગયો મારો. લે હાલે, તારી ડીશ હેડ તો બચી ગયો.
એક લાવ.
આય આય આયા મોસમ, શું આજે સારું શું લાગ્યું તારે?
ખાવાનું
તો જાદુગર શું કહેતો? જાદુગર શું કહેતો બોલ?
કશું નહીં. લગ્ન કરવાના છોકરા પણ લગ્ન
છોકરા પડાવવાના, લગ્ન કરવાના, છોકરા પડાવવાના એમ? એવું તો તું લગ્ન કરવાનું તું? નહીં કરવાનું? હે, પુલાવ ખાધો? પુલાવ છે કેટલો ખાધો?
એક બે વાર લીધો.
બે વાર લીધો. અને દહીં? દહીં ના ખાધું કેમ? અને સમોસા
બે
બે લીધા. મજા આવી? મોજ પડી ગઈ? ના મજા આવી તો પછી ના ના ચમકો તો આમ કરો છો તું.
મજા આવી
ટાયરની હવા કાઢતો હતો, સાચી વાત?
આ તો ખાલી અમે લાકડી અડાઈ હતી.
ખાલી લાકડી અડાડી દીધી એવું? હવા નથી કાઢી ને? માર ખાઈ મરી ગયા મોસમ, ધુમાડા કાઢી નાખે તારા. વેકેશન પડી ગયું ને તારે? હજુ પેપર ચાલુ છે?
અમે પતી ગયું.
તારે પતી ગયું ને?